وما بكم من نعمة فمن الله ثم إذا مسكم الضر فإليه تجأرون.
અને જે પણ નેમત તમને મળે છે તે અલ્લાહ તરફથી છે. પછી જ્યારે તમારા ઉપર કોઈ દુઃખ આવી પડે છે ત્યારે તમે તેને જ મદદ માટે પોકારો છો. તફસીર: તમારી પાસે જે કોઈ પણ નેમત છે તે બધું અલ્લાહ તરફથી જ છે. પછી જ્યારે તમને કોઈ તકલીફ, દુઃખ કે મુશ્કેલી આવે છે ત્યારે તમે ફક્ત એની જ પાસે ફરિયાદ કરો છો. અને જ્યારે પણ અલ્લાહ તમારી તકલીફ દૂર કરી દે છે ત્યારે તેમાંથી કેટલાક લોકો પોતાના પરવરદિગાર સાથે શિર્ક કરવા લાગે છે, એટલે કે મુશ્કેલી દૂર થવામાં બીજાને પણ અસરકારક માનવા લાગે છે. ઝૂર એટલે એવી ચિંતા યા દુઃખ જે કોઈ નેમત ખોવાઈ જવાથી થાય. તજ અરુણ એટલે રડવું, ઇસ્તેગાસા કરવું, ફરિયાદ કરવી અને મદદ માટે અલ્લાહ પાસે વિનંતી કરવી. કુરાનમાં આવી વાતો અનેક જગ્યાએ આવી છે. ઉદાહરણ તરીકે કહેવામાં આવ્યું છે કે જ્યારે માણસ દરિયામાં ફસાઈ જાય છે અને જોખમમાં હોય છે ત્યારે અલ્લાહ સિવાય બધાને ભૂલી જાય છે અને ફક્ત એને જ યાદ કરે છે. પરંતુ જ્યારે અલ્લાહ તેને બચાવી લે છે ત્યારે ઘણા લોકો આ નેમત ભૂલી જાય છે અને નાશુકરી કરવા લાગે છે. હદીસમાં આવ્યું છે કે જે માણસ અલ્લાહની નેમતને ફક્ત ખોરાક અને કપડાં, માલ દોલત સમજે છે તેણે પોતાના અમલમાં પણ કમી કરી છે અને તે અલ્લાહની સજા તરફ નજીક થઈ રહ્યો છે. પૈગામ એક. અલ્લાહની જે ન્યામત આપણને મળે છે તેમાં લોકો પોતાની મહેનત, હોશિયારી, મેનેજમેન્ટ અથવા નસીબ સમજે છે, પણ તે અલ્લાહ તરફથી હોય છે. બે. બધી જ ન્યામત અલ્લાહ તરફથી જ છે, પછી ભલે તે નાની લાગતી હોય. ત્રણ. નેમત પણ એની તરફથી છે અને મુશ્કેલીમાં સાચો આશરો અને મદદગાર પણ એ જ છે. ચાર. તકલીફ, દુઃખ અને મુશ્કેલી માણસની ફિતરતને જીવંત કરે છે. પાંચ. માણસ નબળો છે, નાની તકલીફથી પણ અસમર્થ બની જાય છે. છ. નેમત અલ્લાહ તરફથી છે, પરંતુ મુશ્કેલી અને નુકસાન આપણા કર્મો અને કાર્યોથી આપણી પાસે આવે છે. સાત. અલ્લાહ પર ઈમાન અને મદદ માગવું ખાસ સમય અથવા ખાસ મહિના માટે નથી, કોઈપણ સમયે અલ્લાહ સાથે જોડાઈ શકો છો. આઠ. આરામ અને સુખ ઘણીવાર લોકોને અલ્લાહની યાદથી ગાફિલ કરી દે છે અને શિર્ક તરફ લઈ જાય છે. નવ. અલ્લાહ તરફ વળવું ફિતરી અને દરેક લોકો માટે છે, પરંતુ શિર્ક થોડા લોકો કરે છે. દસ. અલ્લાહ સિવાય બીજી કોઈ શક્તિ મુશ્કેલી દૂર કરી શકે છે તેવું માનવું શિર્ક છે, અને જો કોઈ દુઃખ અને પરેશાની દૂર થાય છે તો તે અલ્લાહની મરજી પ્રમાણે થાય છે.